ખેડૂત મિત્રો નમસ્કાર, હું એ બી ચાવડા ગ્રામ સેવક આપ સૌનું અમારી ખેડુત મિત્ર યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે દરેક ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી યોજના એટલે કે પ્રધાનમંત્રી કિસાન સમ્માન નિધિ યોજના, જેમાં દર ચાર મહિને રૂપિયા બબ્બે હજારના હપ્તા આપવામાં આવે છે. આ હપ્તા હવે તમે ઘરે બેઠા પોતાના મોબાઈલથી ચેક કરી શકો છો. જી હા ખેડૂત મિત્રો, હવે તમારે ક્યાંય જવાની જરૂર નથી, ક્યાંય ધક્કા ખાવાની જરૂર નથી. તમે ઘરે બેઠા બિલકુલ મફતમાં સરળ રીતે તમારા ખાતામાં કેટલા હપ્તા આવ્યા છે, કેટલા હપ્તા નથી આવ્યા, આવ્યા છે તો કઈ બેંકમાં આવ્યા છે અને હપ્તા નથી આવતા તો શું કરવું વગેરે વિશે આપણે આ વિડીયોમાં વિસ્તૃતથી માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હો અને હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી પ્રધાનમંત્રી કિસાન સમ્માન નિધિ એટલે કે આ દર ચાર મહિને બબ્બે હજારના હપ્તા મળે છે, આ યોજનાને લગતા વીડિયો તેમજ ખેતીવાડી, બાગાયત, પશુપાલન વગેરે વિભાગમાં જાહેર થતી કઈ વખતો વખત સરકારશ્રી દ્વારા સબસિડીની યોજનાઓ જાહેર કરવામાં આવે એ યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સબસ્ક્રાઈબ કર્યા બાદ ખેડૂત મિત્રો બાજુના બેલ આઇકોન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌને મોબાઈલમાં મળતી રહે. પ્રધાનમંત્રી કિસાન સમ્માન નિધિ યોજના અંતર્ગત તમારા ખાતામાં કેટલા હપ્તા આવ્યા છે, કેટલા હપ્તા નથી આવ્યા વગેરે વિશે આપણે વિસ્તૃતથી માહિતી મેળવીએ તો સૌપ્રથમ તમે તમારા મોબાઈલ કે લેપટોપ કે કોમ્પ્યુટરમાં આપણે અહીં આગળ તમારે ગૂગલ કે કોઈ પણ સર્ચ એન્જિન હોય એમાં તમારે સર્ચ કરવાનું છે પીએમ કિસાન સમ્માન નિધિ. આટલું અહીં આગળ આપણે લખીને સર્ચ કરવાનું છે ખેડૂત મિત્રો. એટલે આપણી સામે પીએમ કિસાન સમ્માન નિધિની વેબસાઇટ સામે આવશે. ત્યાં આગળ આપણે પહેલો ઓપ્શન જોવા મળશે પીએમ કિસાન સમ્માન નિધિ, આ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. પીએમ કિસાન સમ્માન નિધિ ઓપ્શન ઉપર ક્લિક કરીશું ખેડૂત મિત્રો, એટલે આ યોજનાનું મેઇન જે હોમ પેજ છે એ આપણી નજર સામે આવશે. આ હોમ પેજમાં આપણે અહીંયા થોડું નીચે જવાનું છે. અહીંયા આગળ આપણને નીચે જતાં એક ઓપ્શન જોવા મળશે નો your status, એના ઉપર ક્લિક કરવું. નો your status ઉપર ક્લિક કર્યા બાદ અહીંયા આગળ એક ટબ ખુલશે જેમાં એન્ટર રજિસ્ટ્રેશન નંબર, અહીંયા આગળ તમારે ખેડૂત મિત્રો તમારો રજિસ્ટ્રેશન નંબર, પીએમ કિસાન સમ્માન નિધિ યોજનાનો રજિસ્ટ્રેશન નંબર લખવાનો હોય છે. ઘણા ખેડૂતો પાસે રજિસ્ટ્રેશન નંબર ના હોય, અમુક જે ખેડૂતોએ રજિસ્ટ્રેશન નંબર ઓનલાઈન જોયું હોય અથવા ઓફિસ ખાતે અથવા જે તે જગ્યાએ જોવરાવા ગયા હોય ત્યાં આગળથી તેઓ લઈ શકે છે અને લીધો પણ હશે. અહીંયા આગળ આપણે રજિસ્ટ્રેશન નંબર લખવાનો છે અને ના હોય તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અહીંયા આગળ ઉપર આપણને એક ઓપ્શન જોવા મળે છે નો your registration number, એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કર્યા બાદ ખેડૂત મૈયો મિત્રો અહીંયા આગળ આપણને બે ઓપ્શન જોવા મળશે, મોબાઈલ નંબર અને આધાર નંબર. જેમાંથી તમે મોબાઈલ નંબર અથવા તમારો આધાર કાર્ડ નંબર બેમાંથી ગમે એક નંબર નાખીને રજિસ્ટ્રેશન નંબર આપણે મેળવી શકીએ છીએ. અહીંયા આગળ આપણે મોબાઈલ નંબરથી લખીએ, મોબાઈલ નંબર આપણે લખીએ. અહીંયા આધાર કાર્ડ નંબર હોય તો તમે આધાર કાર્ડ નંબર લખીને પણ અહીંયા સામે આપણે કેપ્ચા નાખવાનો છે. કેપ્ચા લખીશું આપણે ખેડૂત મિત્રો. ત્યારબાદ ગેટ મોબાઈલ ઉપર ક્લિક કરવું. ગેટ મોબાઈલ ઉપર ક્લિક કરીએ ખેડૂત મિત્રો એટલે આપણે તમારા મોબાઈલમાં ચાર આંકડાનો એક ઓટીપી આવ્યો છે. ચાર આંકડાનો એક ઓટીપી, એ એક્સ કિસાન કે આઈ કિસાન કે એમાંથી એક ઓટીપી આવે ચાર આંકડાનો. એ ચાર આંકડાનો ઓટીપી આપણે અહીંયા લખવાનો છે. અહીંયા આગળ આપણે ચાર આંકડાનો ઓટીપી લખીએ. ઓટીપી લખીએ ત્યારબાદ ગેટ ડિટેલ્સ ઉપર ક્લિક કરવું. ગેટ ડિટેલ્સ ઉપર ક્લિક કર્યા બાદ અહીંયા આગળ આપણે જે તે ખેડૂત તમારો રજિસ્ટ્રેશન નંબર આવી જશે અને તમારું નામ આવી જશે. આ રજિસ્ટ્રેશન નંબર તમારે નોંધી લેવાનો છે અથવા તમે આને કોપી પણ કરી શકો છો. આ રજિસ્ટ્રેશન નંબર કોપી કરીને અથવા રજિસ્ટ્રેશન નંબર નોંધીને અહીંયા આગળ ઉપર બેક બેક ઓપ્શન ઉપર ક્લિક કરવું. બેક ઓપ્શન ઉપર ક્લિક કર્યા બાદ અહીંયા આગળ પાછું આપણે એ જ સાઈડમાં નીચે જવાનું છે અને અહીંયા આગળ know your status know your status ઉપર ક્લિક કર્યા બાદ અહીંયા આગળ આપણું પાછું એ જ પેજ આપણી સામે આવી ગયું છે. આપણને રજિસ્ટ્રેશન નંબર મળી ગયો છે, જે તે ખેડૂતનો તમારો રજિસ્ટ્રેશન નંબર આવી ગયો છે. તો અહીંયા આગળ તમે નોંધેલો રજિસ્ટ્રેશન નંબર અથવા કોપી કરેલો રજિસ્ટ્રેશન નંબર અહીંયા આગળ આપણે લખવાનો છે. અહીંયા આગળ લખીએ ત્યારબાદ ખેડૂત મિત્રો કેપ્ચા કોડ કેપ્ચા કોડ જે છે એ મુજબનો તમારે અહીંયા લખવાનો છે. સ્મોલ હોય તો સ્મોલ, કેપિટલ હોય તો કેપિટલ, નંબરમાં હોય તો નંબરમાં. ત્યારબાદ ગેટ ઓટીપી ઉપર ક્લિક કરવું. ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશો ખેડૂત મિત્રો એટલે તમારો જે રજિસ્ટર રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર હોય એ મોબાઈલમાં ઓટીપી આવશે. ખેડૂત મિત્રો, ઓટીપી આવી ગયો છે. આપણે અહીંયા ચાર આંકડાનો ઓટીપી આપણે બીજી વાર અહીંથી લખીશું. એ ઓટીપી તમારે અહીંયા આગળ નાખવાનો છે. બીજો જે નવો ઓટીપી આવ્યો હોય એ ઓટીપી આપણે અહીંયા લખવાનો છે અને ત્યારબાદ ગેટ ડેટા ઉપર ક્લિક કરવું. ખેડૂત મિત્રો, ગેટ ડેટા ઉપર ક્લિક કરશો ત્યારબાદ અહીંયા આગળ તમારી નજર સામે હા પર્સનલ ઇન્ફોર્મેશન જે છે ખેડૂતની આખી ઇન્ફોર્મેશન આવી જશે, જેમાં registration number, name of farmer, address, બરાબર, જે તે ખેડૂતનો રજિસ્ટ્રેશન નંબર આવી જશે, ખેડૂતનું નામ આવી જશે, એનું સરનામું આવી જશે અને ક્યારે કઈ તારીખે રજિસ્ટ્રેશન કરાવ્યું એ પણ તમે જોઈ શકો છો. તમારો મોબાઈલ નંબર પણ અહીંયા જોવા મળશે. ત્યારબાદ અહીંયા આપણને નીચે એક ઓપ્શન જોવા મળશે, એલિજિબિલિટી સ્ટેટસ. ખેડૂત મિત્રો, જી હા, આ જ મહત્ત્વનું છે. આ સ્ટેટસમાં તમે જોઈ શકો છો કે અહીંયા આગળ આપણને ત્રણ ઓપ્શન જોવા મળે છે, જેમાં land seeding, Aadhaar bank account seeding status અને ઈ કેવાયસી સ્ટેટસ. જી હા ખેડૂત મિત્રો, આ ત્રણે ત્રણ ઓપ્શનમાં જો યસ હશે તો તમારા હપ્તા રેગ્યુલર તમને મળતા હશે. જો આમાંથી કોઈ પણમાં ચોકડી આપવામાં આવી હોય, બરાબર, તો એ તમારે ક્લિયર કરાવવાનું રહેશે. એના વિશે આપણે માહિતી મેળવીએ ખેડૂત મિત્રો, તો આ લેન્ડ સીડિંગ, લેન્ડ સીડિંગ એટલે જમીન ધારકતાની ખરાઈ, બરાબર. આમાં જો તમારે અહીં આગળ યસ છે એટલે ઓકે, કોઈ વાંધો નહીં. જો નો હોય, બરાબર, ચોકડી હોય લાલ કલરની, તો તમારે તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતે તમારા આઠ અને આધાર કાર્ડની ઝેરોક્સ જમા કરાવી અથવા ત્યાં તમે રૂબરૂ જઈ સંપર્ક કરી શકો છો અને આ લેન્ડ સીડિંગ ઓપ્શનની જે કંઈ પણ પ્રોબ્લેમ હોય એ ત્યાં આગળ તમે ક્લિયર કરાવી શકો છો. ઉપરાંત Aadhaar bank account seeding status એટલે કે તમારું આધાર કાર્ડ તમારી બેંકમાં આધાર સીડ કરેલું હોવું જોઈએ. તમારે જે તે બેંકમાં હપ્તા પડે છે એ બેંકમાં તમારું આધાર સીડિંગ થયેલું હોવું ફરજિયાત હોવું જોઈએ, બરાબર. જો ના હોય તો અહીં આગળ આપણે ચોપડી દેખાશે, બરાબર, નોની નિશાની આવશે, ચોકડી દેખાશે, તો તમારે આધાર સીડિંગ કરાવવાનું રહેશે. ખેડૂત મિત્રો, આધાર સીડિંગ શું છે, આધાર સીડિંગ કેવી રીતે કરાવવું એના માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. એ વીડિયો જોઈને આપ સૌ આધાર સીડિંગ જો તમારા ખાતામાં ના થયું હોય તો વીડિયો જોઈને તમે આધાર સીડિંગ કરાવી શકો છો. એના માટે તમારે તમારું આધાર કાર્ડ અને બેંક પાસબુક લઈને તમારી જે બેંકમાં ખાતામાં જે બ્રાન્ચમાં ખાતું હોય ત્યાં આગળ જે તે લાભાર્થીએ આધાર કાર્ડ અને બેંક પાસબુકની ઝેરોક્સ લઈને રૂબરૂ જવાનું રહેશે. ત્યારબાદ અહીંયા આગળ ત્રીજો ઓપ્શન આપણે જોઈ શકીએ છીએ ખેડૂત મિત્રો, ઈ કેવાયસી. જી હા ખેડૂત મિત્રો, ઘણા ખેડૂતો અત્યાર સુધી ઈ કેવાયસી બાકી હતું, એમને ઈ કેવાયસીના કારણે પણ હપ્તા અટક્યા હતા. ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. છેલ્લા ત્રણ વર્ષથી આ ઝુંબેશ સરકાર દ્વારા લેવામાં આવી રહી છે. ઈ કેવાયસી દરેક ખેડૂતોને કરવા માટે ભલામણ કરવામાં આવે છે. માટે દરેક ખેડૂતોએ આ જોઈ લેવું, ઈ કેવાયસી સ્ટેટસ યસ છે કે નો. જો ના હોય, જો ઈ કેવાયસી જે તે ખેડૂતનું બાકી હોય, અહીંયા આગળ નો હોય, ચોકડી હોય, તો ઈ કેવાયસી કેવી રીતે કરવું એના માટે પણ અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે ખેડૂત મિત્રો. એ વિડીયોમાં જોઈને આપ ઘરે બેઠા બિલકુલ મફતમાં ઈ કેવાયસી કરાવી શકો છો.
વિડીયોમાં જોઈને આપ સૌને ઈ કેવાયસી અંગે પૂરેપૂરી માહિતી મળી જશે. ઈ કેવાયસી તમે તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોય તો ઘરે બેઠા ઓનલાઈન ઈ કેવાયસી કરાવી શકો છો. લિંક ના હોય તો તમારે પહેલાં તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરાવવાનો રહેશે, અથવા તમે સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર ઉપર જાઓ તો ત્યાંથી તમને ડાયરેક્ટ ઈ ઈ કેવાયસી પ્રધાનમંત્રી કિસાન સમ્માન નિધિ યોજનામાં ઈ કેવાય કેવાયસી કરી આપવામાં આવશે. ખેડૂત મિત્રો, અહીંયા નીચે આપણે તમે જો ઈ કેવાયસી કરેલ હશે તો ઈ કેવાયસી કમ્પ્લેશન ડેટ એટલે તમે ઈ કેવાયસી ક્યારે કરાવ્યું એના વિશે તમને અહીંયા તારીખ સહિત જાણ કરવામાં આવશે. ત્યારબાદ અહીંયા આગળ આપણે તમે ખેડૂત મિત્રો નીચે એક ઓપ્શન આવે છે લેટેસ્ટ ઇન્સ્ટોલમેન્ટ ડિટેલ્સ, એટલે કે છેલ્લો હપ્તો, તાજેતરનો છેલ્લો જે હપ્તો આપવામાં આવ્યો હોય એની ડિટેલ્સ અહીંયા આગળ તમને આપવામાં આવશે. અહીંયા આગળ આપણે જોઈએ તો આ ખેડૂતને બધા હપ્તા રાબેતા મુજબ મળી ગયા છે. એમાં તમે જોઈ શકો છો કે એફટીઓ પ્રોસેસ યસ છે, પેમેન્ટ સ્ટેટસ સત્તરમો હપ્તો પણ જમા થઈ ગયો છે. કઈ બેંકમાં જમા થાય છે જોઈએ શકીએ છીએ, એસબીઆઈ, યુટીઆર નંબર હોય છે. ત્યારબાદ પેમેન્ટ મોડ, અહીંયા ખેડૂત મિત્રો પેમેન્ટ મોડ આધાર હોવું જ ફરજિયાત છે. જો એકાઉન્ટ હોય તો તમારે તમારા ખાતામાં આધાર કાર્ડ લિંક કરાવવાનું રહેશે. કયા ખાતામાં જમા થાય છે એ એ પણ તમે અહીંયા આગળ ખેડૂત મિત્રો જોઈ શકો છો. એકાઉન્ટ ક્રેડિટેડ એટલે જે ખાતામાં હપ્તા જમા થતા હોય એ ખાતાના છેલ્લા ચાર આંકડા પર તમે અહીંયા જોઈ શકો છો. અને છેલ્લો હપ્તો તમારા ખાતામાં આ હપ્તો જમા થયો છે કે નહીં અને જમા થયો છે તો ક્યારે થયો છે એ તારીખ સહિતની વિગત તમે અહીંયા આગળ જોઈ શકો છો. ખેડૂત મિત્રો, આ રીતે જો તમારા સત્તરે સત્તર હપ્તા આવી ગયા છે, અહીંયા આગળ જો હપ્તા ઓછા આવ્યા હોય તો તમે જે તે હપ્તા ઉપર ક્લિક કરી એની માહિતી મેળવી શકો છો. અહીંયા ખેડૂત મિત્રો, આ રીતે તમે ઘરે બેઠા મોબાઈલ, લેપટોપ કે કમ્પ્યુટર દ્વારા સરળતાથી બિલકુલ મફતમાં તમારા ખાતામાં કેટલા હપ્તા આવ્યા છે, કેટલા નથી આવ્યા અને કઈ બેંકમાં આવ્યા વગેરે વિશે આ વિડીયોમાં જોયા મુજબ તમે બધી પ્રક્રિયા કરી જોઈ શકો છો અને જાણી શકો છો. ખેડૂત મિત્રો, આવા જ ખેતીલક્ષી અને ખેતીવાડીની યોજનાઓ, બાગાયત, પશુપાલન વગેરે વિભાગની યોજનાઓ અને વખતો વખત કંઈ જાહેર થતી સબસિડીની યોજનાઓ વિશે માહિતી મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ જો હજી સુધી આપ સૌએ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, જેથી અમારી ચેનલના નવા વીડિયો આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલમાં સરળતાથી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય ખેડૂતોના, ગામના, સમાજના કે ખેડૂતોનું કંઈ મોટું જૂથ હોય, સંગઠન હોય, એમના ગ્રુપમાં પણ આ વીડિયો શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂતો સુધી આપણી આ વિડીયોની માહિતી પહોંચી જાય. દરેક ખેડૂતો ઘરે બેઠા પોતાના એકાઉન્ટનું સ્ટેટસ, પોતાના બબે હજાર ખાતાવાળું સ્ટેટસ ઘરે બેઠા જોઈ શકે છે. એમને ક્યાંય ધક્કા ખાવાની જરૂર ના પડે. માટે વધુમાં વધુ આ વીડિયો શેર કરવા વિનંતી. આભાર.